એકાદ વર્ષથી ઊંધા ગેસની સમસ્યા હોય, છાતી ભારે થઈ જતી હોય, ડોકની આસપાસ સતત દુખાવો રહેતો હોય અને એને કારણે જે છે મેડિસિન થઈ હોય પણ પૂરતી રાહત ન મળી હોય, ત્યારે આપણી હોસ્પિટલમાં ઓનલાઈન સારવાર અને પંચકર્મથી માત્ર ને માત્ર છેલ્લા 2 મહિનામાં સંપૂર્ણપણે 100% સારું થઈ ગયું ઊંધો ગેસ. એવા ઋત્વિકભાઈ મારી સાથે છે. આપણે આજે એનો અભિપ્રાય લેશું. જય શ્રી કૃષ્ણ ઋત્વિકભાઈ.
જય શ્રી કૃષ્ણ સર.
ઋત્વિકભાઈ, તમે જે છે એ ક્યાંથી આવો છો સંજીવનીમાં?
હું આમ ઓનલાઈન મેં પહેલાં તમારો જે યુટ્યુબ ઉપર ને એવી રીતે વિડીયો જોઈને પછી મેં ઓનલાઈન ટ્રીટમેન્ટ ચાલુ કરી હતી.
બરાબર. અને તમે આમ તમારું મૂળ ગામ કયું?
મૂળ આમ સુરેન્દ્રનગર, રહું છું અમદાવાદ, જોબ કરું છું.
અમદાવાદ. અમદાવાદ જોબ કરો છો. ત્યાંથી જે છે આપણી બધી વિડીયોઝ ને બધું ઓનલાઈન તમે જોયું, એમાં પેશન્ટને જેટલું સારું સંતોષજનક રિઝલ્ટ મળતું હોય એટલું જ તમને સારું રિઝલ્ટ મળ્યું?
હા, એકદમ એકદમ એકદમ, એટલું જ સારું.
બરાબર છે. તો તમને ઊંધા ગેસમાં શું શું સમસ્યા થતી હતી ઋત્વિકભાઈ?
મને પીઠ પાછળ દુખાવો થતો હતો, થોડુંક ગેસ, કબજિયાતના લીધે ગેસ થતો હતો, એના લીધે B12માં ને એમાં ખામી હતી, થાક, આળસ આ બધું હતું અને થોડું સાઈડમાં દુખતું હતું, આ બધું હતું.
બરાબર. અને જ્યારે આપણે રેગ્યુલર મેડિસિન્સ કરી એના પહેલાં તમે એકાદ વર્ષ સુધી કઈ કઈ અલગ અલગ દવાઓ લીધી હશે?
મેં એલોપેથિક બી લીધી છે, મતલબ જનરલ કોઈ ફેમિલી ડૉક્ટર એની પાસે એલોપેથિક લાવ્યો હતો તો 2-3 દિવસ સારું થઈ જતું હતું. એવું કરીને પછી એકવાર મેં આયુર્વેદિક બી દવા લીધેલી છે 3 મહિના આપણે આણંદથી, પછી ફરક ના પડ્યો. પછી એક ફેમિલી ડૉક્ટર હોમિયોપેથિક છે એની આગળથી 6 મહિના દવા લીધી, તેમ છતાં ફેર ન પડ્યો. મતલબ એક વર્ષથી આ પ્રોબ્લેમ હતો. પછી તમે ટચમાં ટ્રાય કરી, આયુર્વેદિકે ટ્રાય કરી, પછી તમારી પાસે આવ્યો.
એક વર્ષથી તમે એલોપેથિકે ટ્રાય કરી લીધી, હોમિયોપેથી ટ્રાય કરી, આયુર્વેદિકે ટ્રાય કરી લીધી અને પછી આપણી પાસે આવ્યા. ઓકે. તો જ્યારે આપણી પાસે આવ્યા ને આપણે રેગ્યુલર નિદાન કર્યું અને મેડિસિન્સ કરી, પંચકર્મ સારવાર કરી, અત્યારે તમને આજની તારીખે તમને કેટલા સરસ ફરક લાગે, કેટલા ટકા સારું લાગે?
90 to 95%.
95% જેટલું સારું લાગે, બરાબર. હવે જેમ પહેલાં ઊંધો ગેસ થતો, થાક લાગતો, આળસ આવતી, દુખાવો થતો, એ બધું ઓછું થઈ ગયું?
આળસ બધું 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 બધું.
ખૂબ ખૂબ ધન્યવાદ. ખાસ જે છે ને હું લોકોને એ સમજાવવા માગું છું કે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયોઝ આવતા હોય, ઘણી બધી ટ્રીટમેન્ટના દાવા કરાતા હોય, પણ તમે ખાસ કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરતાં પહેલાં 3 વસ્તુ ખાસ જુઓ, એ મારી નમ્ર વિનંતી છે. સૌથી પહેલાં તો એ જુઓ કે ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં. બીજા નંબરે તમારા જેવા રોગો મટાડેલા હોય એવો એમની પાસે અનુભવ કે વિડીયો કે રિવ્યૂઝ છે કે નહીં. અને ત્રીજા નંબરે તમારી પ્રકૃતિને ગરમ ન પડે એવી દવા કરી શકે છે કે નહીં અને તમને નબળાઈ ના આવે એવું પંચકર્મા સારવાર કરી શકે છે કે નહીં. આ ધ્યાન રાખ્યા પછી, આ 3 પોઈન્ટને જાણ્યા પછી જ કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો, નહીંતર ઘણી વખતે આયુર્વેદ સારવારના નામે ઘણી વખતે લોકો નિરાશ થતા હોય છે અને આયુર્વેદનું નામ ખરાબ થતું હોય છે. ઋત્વિકભાઈ, તમને આપણી હોસ્પિટલથી જે સેટિસ્ફેક્શન મળ્યું એ કેવું મળ્યું? તમે શું કહી શકો? તમારા જેવા કેટલાય લોકો જે છે કે જે ઓનલાઈન ટ્રીટમેન્ટ કરાવતા હશે કે ઓફલાઈન અહીંયા આવતા હશે કે જે લોકોને પરેશાની હશે ઊંધા ગેસની કે તમારા જેવી, અને યુવાન હશે, અલગ અલગ દવાઓથી એને સાઈડ ઇફેક્ટ થઈને શરીરમાં રોગ વધે, એનાથી પહેલાં તમે એને શું કહેવા માગશો?
હું એટલું જ કહેવા માગીશ કે અલગ અલગ જગ્યાએથી દવા કરવી કે અલગ અલગ જગ્યાએ તમને ફરક ન પડતો હોય તો એક ડૉક્ટર છોડીને બીજા ડૉક્ટર, બીજા છોડીને ત્રીજા ડૉક્ટર, એની કરતાં બેસ્ટ છે કે આપણે યુટ્યુબ ઉપર કે સોશિયલ મીડિયા ઉપર સંજીવનીનો વિડીયો છે એ તમે જુઓ અને ડૉક્ટર બી MD છે, તમને 2 જ મહિનાની અંદર રાહત થઈ જશે. ખોટું 2 વર્ષ 3 વર્ષ લંબાવવાની જરૂર નહીં પડે.
તમને જે એકાદ વર્ષ તમે જે હેરાન થયા એના કરતાં ને, હા, આ 2 મહિનામાં જ તમને એટલું વધારે સારું લાગ્યું, બરાબર?
હા, એ જરૂર 2 મહિનાની અંદર સારું થઈ જશે.
ખૂબ ધન્યવાદ ઋત્વિકભાઈ, જય શ્રી કૃષ્ણ, નમસ્તે.
જય શ્રી કૃષ્ણ.